અને તે બચ્ચું તેની સાથે જ રહેવા લાગ્યું. થોડા દિવસોમાં બાળક બોલવાનું શીખી ગયું. મીનુએ તેનું નામ રોકી રાખ્યું. એક દિવસ મીનુ રોકી સાથે ઘૂમી રહ્યું હતું.
તું થોડું ધીરે ચાલવાનું રાખ. જ્યારે પણ હું તારી સાથે ફરવા નીકળું છું, બહુ થાકી જાઉં છું.
અરે, તારે તો પગ છે એટલે થાકી જાય છે. તારે તો પાંખો છે, ઉડતું કેમ નથી?
પણ મને ઉડવાનું ક્યાં આવડે છે? તમે મને શીખવાડ્યું પણ નથી.
સારું, જેવું હું કરું છું તેવું કર.
મીનુ તેને એક ટેકરા પર લઈ જાય છે અને કહે છે.
તારી પાંખોને ફેલાવ.
સારું.
હવે આવી રીતે ફફડાવ.
મીનુએ પોતાના હાથ જોર જોરથી હલાવ્યા. તેને જોઈને બચ્ચાએ પણ પોતાની પાંખોને જોર જોરથી હલાવવાનું શરૂ કર્યું.
હવે કૂદ અને હવામાં ઉડી જા.
પોતાના હાથોને હલાવતા તેણે ટેકરા પરથી કૂદકો માર્યો અને જમીન પર આવીને પટકાઈ. પણ રોકીના કૂદકો મારવાની સાથે જ તે હવામાં ઉડવા લાગ્યો. આ જોઈને મીનુ ખૂબ જ ખુશ થઈ.